સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે જે ચાર મોટી ભરતી હાલ ઓગસ્ટ મહિનામાં છે ચાલી રહી છે તેના વિશે વાત કરવાના છીએ. તેના ફોર્મ હાલમાં ભરાઈ રહ્યા છે અને તેની મિત્રો છે છેલ્લી તારીખ નજદીક આવી રહી છે. તો આ ચાર ભરતી વિશે તમને છે માહિતી આ વિડીયોમાં આપવાના છે અને આના ફોર્મ છે તમે હજુ સુધી ભર્યા ના હોય તો અવશ્ય ભરી દેજો, કેમ કે આમાં જગ્યા છે ખૂબ જ મોટા પ્રમાણમાં રહેલી છે. તો તમે છે ફોર્મ ભરી શકો છો અને છે આની છેલ્લી તારીખ કઈ છે અને કેટલી જગ્યા છે તે તમામ માહિતી તમે આગળ જોશો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે તે જીપીએસસી દ્વારા છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી હતી. તે ભરતી છે જેમાં જીપીએસસી દ્વારા મિત્રો છે ટોટલ ચારસો ને પચાસ જગ્યા છે જાહેર કરવામાં આવી હતી. તેમાં વર્ગ ત્રણની જે રાજ્ય વેરા નિરીક્ષક છે તેની ત્રણસો જગ્યા એમાં રહેલી છે. બાકી વર્ગ એક અને વર્ગ બેની અન્ય જગ્યાઓ પણ છે આમાં જાહેર કરવામાં આવી છે. તો જીપીએસસી દ્વારા છે મિત્રો આની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રાખવામાં આવી છે તે છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી, એટલે કે આ મહિનાના એન્ડ સુધી છે તમે છે આ જીપીએસસીના ફોર્મ છે તે ભરી શકશો. જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ છે G P S C dot Ojas dot Gujarat dot G O V, ત્યાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ તમારે છે ભરવાના રહેશે. તો આ હતી પહેલી ભરતી. બીજી ભરતી મિત્રો હાલમાં છે ચાલી રહી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવી હતી તે હતી ફાયરમેન કમ ડ્રાઈવરની ભરતી છે તે જાહેર કરી હતી. તેમાં કુલ જગ્યાની વાત કરીએ તો એકસો ને સત્તર કુલ જગ્યા છે આમાં રહેલી હતી અને છેલ્લી તારીખ છે આ ભરતીની પણ મિત્રો છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ છે તે રહેલી છે. તો આના ફોર્મ તમને ઓજસની વેબસાઇટ ઉપરથી મળી જશે, Ojas dot Gujarat dot G O V, જે રેગ્યુલર ઓજસની વેબસાઇટ છે તેમાં તમને છે એકત્રીસ આઠ સુધીમાં તમારે છે આના ફોર્મ ભરવાના રહેશે. તો આ બે ભરતી રહી. ત્યારબાદ ત્રીજી ભરતીની વાત કરીએ તો ત્રીજી ભરતી મિત્રો ઇન્ડો ટિબેટિયન જે બોર્ડર પોલીસ છે તેની કોન્સ્ટેબલ માટેની ભરતી છે ચાલી રહી છે તેની વાત છે, જેમાં એકસો ને ચોરાણું જેટલી જગ્યા છે તેના પર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી હતી. ત્યારબાદ આ ભરતીની ફોર્મ ભરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો તે પણ મિત્રો છવ્વીસ આઠ બે હજાર ચોવીસ છે આની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે આની જે ફોર્મ ભરવાના રહેશે. ત્યારબાદ ચોથી ભરતીની આપણે વાત કરીએ તો ચોથી ભરતી છે ભારતીય રેલવેમાં જે મોટી ભરતી જાહેર થઈ છે તે છે.
ભારતીય રેલવેમાં મિત્રો જુનિયર એન્જિનિયરની ભરતી જે જાહેર કરવામાં આવી છે તેના પણ મિત્રો છે ફોર્મ હાલ ભરાઈ રહ્યા છે. જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા છે આમાં સાત હજાર નવસો ને ચોત્રીસ જગ્યા છે તે રહેલી છે. તો મોટા પ્રમાણમાં જુનિયર એન્જિનિયરની આ ભરતી છે જાહેર કરવામાં આવી છે. આમાં ફોર્મ ભરવું હોય તો આની છેલ્લી તારીખ કઈ છે? તો આની છેલ્લી તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ છે. આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. તો ત્યાં સુધીમાં તમારે છે તે ફોર્મ ભરવાના રહેશે. તો મિત્રો, આ હાલ ઓગસ્ટ મહિનામાં આ ચાર મુખ્ય ભરતીઓ છે જેના હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે. જો તમે હજુ સુધી ફોર્મ ભર્યા ન હોય તો અવશ્ય આમાં ફોર્મ ભરી દેજો, કેમ કે આમાં મોટા પ્રમાણમાં જગ્યાઓ છે તે રહેલી છે. બે ભરતી મિત્રો છે ગુજરાતની છે અને બે છે કેન્દ્ર કેન્દ્ર સરકારની ભરતીઓ રહેલી છે આમાં.